કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ સસ્તા અનાજની દુકાનમાં Panchmahal જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરતા અનેક ગેરરીતિઓ ઝડપાઈ હતી. Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ખાતે આવેલ ડીએસ જસવાનીની સસ્તા અનાજની દુકાનમાં ગતરોજ Panchmahal જિલ્લા પુરવઠા કલેક્ટર તેમજ કાલોલ મામલતદાર અને તેઓની ટીમ દ્વારા કાલોલ તાલુકામાં આવેલ વેજલપુર ગામે સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. ત્યારે દુકાનદારે અગાઉ ખાંડને બારોબાર વેચી મારેલ હોય, જેથી તે ખાંડની સરભર કરવા માટે તપાસણી દરમિયાન 4 કટ્ટા ખાંડ ખરસલિયા ચોકડી ઉપર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવીને અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરેલ હતી, જેને સરભર કરવા લાવ્યા હતા, જેને રંગે હાથે ઝડપી પાડવામાં આવેલ હતો. તેમજ 50 કટ્ટા ચોખાની ઘટ મળી આવી હતી, જે બારોબાર કાળાબજારી કરીને વેચી મારેલ હોય. તેમજ ઘઉંના 7 કટ્ટા અને બાજરીના 19 કટ્ટાની વધ મળી આવેલ હોય, જે જથ્થાને સીઝ કરવામાં આવ્યો હતો. દુકાનની બાજુમાં આવેલ એક નંબર પ્લેટ વગરનું આઈસર પણ મળી આવેલ હતું, જે સરકારી અનાજની ચીજવસ્તુઓને ખાનગી વેપારીને ત્યાં સરકારી એફપીએસથી ખાનગી વેપારી સાથે હેરફેર કરવામાં આવતી હતી, જે બિન નંબરી ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવેલ છે, જેની કિંમત આશરે રૂપિયા 4 લાખ છે. કુલ મળીને 5,41,926 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી પરવાનેદાર શ્રી દિલીપકુમાર એમ જસવાનીની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. ત્યારે કાલોલ તાલુકામાં અન્ય સરકારી અનાજની કાળાબજારી કરતા માફિયાઓમાં ફક્ત ને ફક્ત થોડા દિવસો માટેનો ફફડાટ વ્યાપી જવા માંડ્યો છે, પરંતુ આ અનાજ માફિયાઓ કાળા કારોબારી કરવામાંથી ક્યારે ઊંચા નહીં આવે, કેમ કે તેઓના હાથમાં ફક્ત આ થોડાક ગરીબોનો અનાજ આપવામાં આવે છે અને આ ગરીબોના અનાજને તેઓ વેચી મારે છે. જો એમના હાથમાં વિશ્વની અજાયબીઓ આપી દેવામાં આવી હોત તો એ પણ વેચી મારવામાં ક્યારેક આ અનાજના કાળાબજારીઓ ચૂક્યા ન હોત. Bureau report, Panchmahal.